Hello મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગની અંદર. મિત્રો, આજ આપણે વાડીમાં ધોરીઓ કરવી છે. જો આપણા ભાઈ બેઠા છે નિરાતે, આપણે ધોરીઓ કરવાનું કામ ચાલુ છે. આપણે ધોરીઓ કરવી છે, તમને બતાવશું. જો મિત્રો, આ ફોન લીધો છે આપણે નવો વિવો Y18. મિત્રો, ચાલો આપણે ધોરીઓ કરવી છે, તો જુઓ તમે કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો, આપણે ધોરિયા પૂરા થઈ ગયા છે. હવે આપણે જઈશું ઘરે. તો મિત્રો, ટકાભાઈ હાલ્યા જાય છે. શું કે ટકાભાઈ?
ગેમ રમવાનું શરૂ છે.
ગેમ રમવાનું શરૂ છે.
આવી નેટ વગરની.
નેટ વગરની. મગજ નથી, હાલ્યા રાખે. આપણે આપણું મગજ તો છે નહીં, હાલ્યા રાખે. ચાલો મિત્રો, એટલે જઈશું ઘરે. એવું મિત્રો, આપણે આવા લીંબુ છે. મિત્રો, તમે છે ને, મેં એટલે વીડિયો કન્ટિન્યુ રાખ્યો છે કારણ કે આગળ જો તમે અમે કેવામાંથી હાલવી છીએ એ તમે જોજો આગળ. નકરો ગારો ગારો જ છે મિત્રો. જો જઈને આ ભાઈ જાય છે ને એમ જવાનું આપણે. તો ગારામાં પડી ગયો. આ બટવાનું, આયા બટવાનું, આયા પગ દેવાનો, આયા પગ દેવાનો, આયા દેવાનો, આયા જવાનું, આયા જવાનું, આમાં માલવાનું છે. જો આપણે લાલુભાઈ હાલ્યા આવે છે. આપણા કૂતરો છે લાલુભાઈ, નામ છે લાલુભાઈ. ચાલો મિત્રો, હવે કાંઈક તો કરશું આડાવડું. મળું તમને હવે આગળ શું પ્લાન છે આપણને હજી કંઈ ખાસ ખબર છે નહીં. ચાલો મળું પછી. કાતો
માતાજીને સમજો, હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, આપણું ખાવાનું બની ગયું છે. બધા ખાય છે નિરાંતે. ભજીયા ભજીયા જમાવટ પાડી દીધી છે મિત્રો. હવે તો જમી લો, પછી મળું.
આમાં કઈ છે નહીં, લોટે એટલે ખોરખાન.
મિત્રો, આશા કરું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી તમને નેક્સ્ટ વિડીયોમાં, ત્યારે બાય બાય.
Yeah.